તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે બધા આવી જ ગયા છો, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે જાણવાના છે કે ભગવાન શ્રી કૃષ્ણ ને મારવા માટે આવેલો અગાસુર કોણ હતો. આ અગાસુરની આખી જે કહાની છે એ આપણે આજે જાણવાના છે. અગાસુરનો ઉદ્ધાર કર્યો ભગવાન શ્રી કૃષ્ણ, એની પાછળનું શું રહસ્ય હતું, આ તમામ ઘટનાઓ જે ઘટી છે તેઓનું રહસ્ય જે છે આજે આપણે જાણવાના છે. તો મિત્રો, બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો એના પહેલાં આપણે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, જે અગાસુર છે એ અજગર છે. આ અજગર ભગવાન શ્રી કૃષ્ણને મારવા માટે ગોકુળ ગામની અંદર આવે છે. આવી કંઈક કહાની છે. તો આ અજગર છે તેઓ કાગાસુર ને બગાસુર નામના જે રાક્ષસ થઈ ગયા તેઓનો જ આ પણ ભાઈ છે. જે કંસ રાજા છે, ભગવાન શ્રી કૃષ્ણના મામા છે, એ કંસ રાજા આ અગાસુરને મારવા માટે, આ અગાસુરને ભગવાન શ્રી કૃષ્ણને મારવા માટે મોકલ્યો છે. તો આ જે અગાસુર છે તેઓની આ જે કથા છે આપણે જે જાણવાના છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના મામા કંસ જે છે, આ કંસ રાજા તેઓ મથુરાના રાજા છે અને જમુના નદી છે એની જે સામેના કાંઠે છે ગોકુળ ગામ આવેલું છે. આ કંસ રાજાને એવો શોખ છે કે આ ગોકુળ ગામની અંદર એક બાળક છે, એ જ શ્રી કૃષ્ણ છે, એ જ મને મારવા માટે અહીંયા પેદા થયો છે, એને મારી નાખીશું એવા ઈરાદાથી તેના ભગવાન શ્રી કૃષ્ણ પર એટલા બધા અત્યાચારો કરવામાં આવે છે. ઘણા બધા રાક્ષસો છે, પૂતના છે, અગાસુર, કાગાસુર એવા ઘણા બધા રાક્ષસો મોકલવામાં આવે છે, પરંતુ તમામનો ઉદ્ધાર ભગવાન શ્રી કૃષ્ણના હાથે થાય છે. એમ જ આજે અગાસુર છે, આ અગાસુર પણ ભગવાન શ્રી કૃષ્ણને મારવા માટે ગોકુળ ગામની અંદર આવે છે. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પોતે વનમાં હોય છે, પોતે વનમાં ગાયો ચરાવવા માટે ગયા હોય છે અને પોતે વનમાં પોતાના મિત્રો સાથે ખેલતા હોય છે. ત્યાં અચાનક વનની ઝાડીઓની આજુબાજુમાં આવીને આ અગાસુર પોતાનું જે મોં છે એ ખુલ્લું કરીને પડી જાય છે, એક ષડયંત્ર રચે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મિત્રો જે છે તેઓની નજર આ અજગર પર પડે છે. તેઓને આ અજગર નથી દેખાતો, પણ આ માયાવી રાક્ષસ હતો એટલે એને એક ગુફા જેવું દેખાયું મિત્રોને. એટલે તેઓ કહે છે કે આ તો કોઈ ગુફા જેવું લાગે છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણે જોયું તેમને તો સમજાઈ જ ગયું, પરંતુ એમના જે મિત્રો હતા એ દોડીને એ ગુફાની અંદર જઈએ આમ કરીને જતા રહ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના સખાઓની સાથે જાય છે અને જોવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ તો ખબર હતી જ કે આ રાક્ષસ છે, એટલા માટે આ જે અજગર છે તેઓની સાથે તેઓ પણ જાય છે અને એમના મિત્રો છે એમને ખબર નથી પડતી કે આ રાક્ષસ છે, કોઈ અજગર બનીને આવ્યો છે, પરંતુ તેઓ એમ જ માને છે કે આ તો પથ્થરની ગુફા છે. તો અંદર બધા એન્ટ્રી લઈ લે છે અને પછી તેઓ અંદર જતા રહે છે. પછી આ અજગર છે એ એની ચાલ રમે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ અંદર જતા રહે છે. પછી પોતે મોઢું બંધ કરી દે છે અને આજુબાજુ ડોલાવા લાગે છે. ત્યારે મિત્રો ગભરાહટ થઈ જાય છે અને બધા બેહોશ થઈ જાય છે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ એ તો પોતે ભગવાન હતા, તેઓ તેઓની માયાજાળમાં ફસાતા નથી. તેઓ પોતાનું ચક્ર જે છે તેના દ્વારા આંગળીથી ફેરવવામાં આવે છે અને જેવી રીતે એટલું બધું ઘર્ષણ કરવામાં આવે છે ત્યારે ધીમે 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 અજગરનું મોઢું છે એ ફાટતું જાય છે. ધીમે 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 જે રીતે ફાળવામાં આવે છે અજગરનું જે મોઢું છે એને ધીમે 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 કરીને પોતાના બળ થકી ભગવાન શ્રી કૃષ્ણ આખું મોઢું જે છે એ ફાડી નાખે છે અને અજગર છે એને મારી નાખે છે અને અજગર છે એનો ઉદ્ધાર કરવામાં આવે છે. ત્યારે આજે અજગરની અંદર રહેલો જે પ્રાણ છે એ બહાર નીકળે છે અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે અને એ પોતે ભગવાન શ્રી કૃષ્ણને બતાવે છે કે અમારું અજગરવાળું જે શરીર છે એની જે કહાની જે છે જે આખી બતાવે છે. ત્યારે તેઓ કહે છે કે તેઓ એક સમયની વાત છે કે આ અગાસુર જે હતો એ પોતે એટલો બધો એને રૂપનો અહંકાર હતો, ઘમંડ હતો. જેમ કામદેવને પોતાના રૂપનો અહંકાર છે એમ આ અજગર જે હતો અગાસુર એને પણ પોતાના રૂપનો જબરજસ્ત એવું ઘમંડ હતું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે છે તે આ અજગરને પોતે ઉદ્ધાર કરે છે. એનું કારણ જે છે એ આખું આગળનું કંઈક રહસ્ય છે એ પણ આપણે જોવાનું છે. તો જે રીતે આપણે વાત કરીએ એમ તો જ્યારે આ જે અગાસુર હતો એ પોતે જ્યારે માનવ દેહમાં હતો ત્યારે પોતાને એટલો બધો અહંકાર હતો પોતાના રૂપનો કે જ્યારે એક વખત એ વનમાં જતો હતો ત્યારે તેને અષ્ટાવક્ર ઋષિને જોયો અને અષ્ટાવક્ર ઋષિને જોઈને એટલો બધો હસવા લાગ્યો કે જોર જોરથી હસવા લાગ્યો કે આનું શરીર તો જુઓ, આમ કરીને તેને તેની છેડતી ઉડાવવા લાગ્યો, તેની ખેખડી ઉડાવવા લાગ્યો, તેની હાંસી ઉડાવવા લાગ્યો. ત્યારે ઋષિ કાંઈ ના બોલ્યા. તેઓ આગળ વધતા ગયા. તેઓનું આખું શરીર જે અંગ હતું એ વાંકું હતું, તેના કારણે જ તેને અષ્ટાવક્ર નામ પાડવામાં આવ્યું હતું. ત્યારે આ અષ્ટાવક્ર ઋષિ છે એ આગળ વધતા જાય છે તેમ તેમ તેને જોઈને આ જે અગાસુર છે એ ખૂબ જ હસવા લાગે છે અને એટલું બધું હાસ્ય કરે છે કે જાણે કોઈ રાક્ષસ અઢહાસ્ય કરતો હોય. તો આ જે ભાન ભૂલેલો અગાસુર જે છે તે અષ્ટાવક્ર ઋષિને ખૂબ હાંસી ઉડાવી લે છે. ત્યારે અષ્ટાવક્ર ઋષિ જે છે એ ક્રોધમાં આવીને તેઓને શ્રાપ આપી દે છે કે તને એટલો બધો અહંકાર છે, એટલો બધો અહંકાર છે પોતાના રૂપનો, તો જ્યાં હવે તને પણ આના કરતાં પણ ભયંકર રૂપ પ્રાપ્ત થાય, તને પણ સાપોનું રૂપ પ્રાપ્ત થાય, એમ કરીને અહંકાર નાખીને જ્યાં પાણીનો છંટકાવ કરી દેવામાં આવે છે. ત્યારે તેઓનું જે શરીર છે તે આજે અગાસુર છે ખૂબ દુઃખી થઈ જાય છે, કારણ કે તેઓને શ્રાપ આપી દીધો આ ઋષિએ. ત્યારે પોતે ચરણે પડી જાય છે અષ્ટાવક્રના ઋષિના ચરણે કે ભલે તમે મને શ્રાપ આપ્યો, પરંતુ આમાંથી ઉગરવાનો કંઈક તો રસ્તો બતાવો. આમ કરીને પોતે રડવા લાગે છે. ત્યારે અષ્ટાવક્ર ઋષિ એક સંત હોવાના કારણે તેઓ તેઓની પર દયા કરે છે અને કહે છે કે જ્યાં દ્વાપર યુગના અંતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લેશે, અહીંયા અવતાર ધારણ કરીને આવશે, તે સમયે તારા અજગરના શરીરનો ઉદ્ધાર થશે. આમ કરીને તે સમયે તેને વચન આપ્યું હતું. એના જ કારણે મિત્રો આપણે જોયું એમ કે આજે અજગરનો જે ઉદ્ધાર કરવામાં આવ્યો એમાં ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિકા જે રહી, તો આપણે જોયું કે અજગરનો ઉદ્ધાર કરવામાં આવ્યો એના બે કારણો હતા. કારણ કે અજગર છે એ કંસ રાજાનો મોકલેલો એક રાક્ષસ હતો. એને એમ હતું કે હું ભગવાન શ્રી કૃષ્ણને મારવા માટે જાઉં છું, પરંતુ બીજી તરફ ભગવાનના હાથે મરીને તેનો ઉદ્ધાર થશે એ પણ તો એક એનું રહસ્ય છે. તો ભગવાન શ્રી કૃષ્ણનું એને કહેવાનું છે કે આ તો મારી જ લીલાઓ છે બધી, કારણ કે હું જેના જેના ઉદ્ધાર કર્યા છે તે બધા તમામ જેટલા પણ રાક્ષસો ભગવાનના શરણે આવ્યા એ કોઈને કોઈ દુર્ગતિ નથી થઈ, પરંતુ એને સદગતિ થઈ છે. એનું કારણ છે કે તેઓ ભગવાનના હાથે મર્યા છે. તો મિત્રો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ અગાસુરનો વધ કરે છે. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણા હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય સીતારામ, radhe Krishna.